આપણે એ આકૃતિને હવે આ લુપ્ત ભાગ પર મૂકીએ ઉચકીને. વિકલ્પ એ ને આપણે ગાયબ ભાગમાં મૂકીએ. હા, ગોઠવાઈ ગયું ને? નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા ધોરણ પાંચના વિદ્યાર્થીઓ માટે લેવામાં આવે છે. આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરીશું. જો તમે આ પરીક્ષામાં મેરિટમાં આવવા માંગતા હોય અને ધોરણ છ થી બાર તમે જવાહર નવોદય વિદ્યાલયમાં ભણવા માંગતા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. આ ચેનલ પર સંપૂર્ણ વિડીયો મૂકવામાં આવશે, સંપૂર્ણ કોર્સ પૂરો કરાવવામાં આવશે. અગાઉ બે વિડીયો મુકાઈ ચૂક્યા છે. અત્યારે આપણે ત્રીજો વિડીયો જોઈશું અને વિડીયોનું નામ છે ગાયબ ભાગ શોધો. વિદ્યાર્થી મિત્રો, આમાં એક પ્રશ્નચિત્ર હોય છે અને ચાર ઉત્તર આકૃતિઓ હોય છે. તેમાં પ્રશ્નચિત્રમાં ચાર ભાગમાંથી ત્રણ ભાગ આપ્યા હોય છે અને કોઈ એક ભાગ ઉપરનો હોય, નીચેનો હોય, ડાબી બાજુનો હોય કે જમણી બાજુનો, તે ગાયબ હોય છે. એને લુપ્ત પણ કહેવાય. તો તે ભાગને આપણે શોધવાનો છે ઉત્તર ચિત્રોની ચાર આકૃતિઓ પૈકી. તો આપણે વિડીયો શરૂ કરી રહ્યા છે. તમે ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરો. આપણો પહેલો પ્રશ્ન છે, પ્રશ્ન ચિત્રમાં આપણે અહીં ચાર ખૂણામાં ચાર આ પ્રમાણેના ચાપ હોઈ શકે, જે આ તરફ હોય. એ ઉપરાંત તમે ધ્યાનપૂર્વક આકૃતિને જોશો તો આ ગોળ સંપૂર્ણ હશે. બીજું, એના અંદરનું ગોળ પણ સંપૂર્ણ હોય. તો ગાયબ ભાગમાં જો આપણે ચિત્રોને જે છે એને ફેરવવાના નથી કે ઉલટ પુલટ પણ કરવાના નથી. આ ચાર ભાગમાંથી મૂળ સ્થિતિમાં તેને ઉચકીને આપણા ગાયબ ભાગ પર મૂકવાના છે. જો આકૃતિ પૂર્ણ થઈ જાય તો સમજવાનું કે આ જ ગાયબ ભાગ છે. તો સૌપ્રથમ તો આપણે આ જે ગાયબ ભાગ છે તેમાં ડાબી બાજુ ઉપરની તરફ આવા સર્કલ પૂરા કરે તેવા બે અર્ધવર્તુળ, નાના વર્તુળ એટલે કે વર્તુળના ચાપ જોઈએ, તો એ બે હોવા જોઈએ. આકૃતિ એમાં શું એવા બે ચાપ છે? તો આકૃતિ એમાં એવા બે ચાપ દેખાતા નથી. સાથે સાથે તમે આકૃતિ બી જુઓ. આકૃતિ બીમાં બે ચાપ છે, તો આકૃતિ બી એ આપણો જવાબ હોઈ શકે. આકૃતિ બી આપણો જવાબ હોઈ શકે, પરંતુ વિદ્યાર્થી મિત્રો, આપણે ખોટા જવાબ શોધવાના અને એના આધારે જે બચી જાય, એટલે કે ખોટો જવાબ ન નીકળે, એક ચારમાંથી ત્રણ ખોટા હોય તો જે બચી જાય તે આપણો સાચો જવાબ હોય. તો અત્યારે આને આપણે સાઈડ પર મૂકીએ, બીજો મુદ્દો ને આધારે તેને અવલોકન કરીશું. તો ત્યાર પછી તમે જુઓ, અહીં પણ આ પ્રમાણે આ તરફ બે વર્તુળ પૂરા કરે તેવા બે ચાપ નથી, એટલે આ આકૃતિ સી પણ ખોટી છે. આકૃતિ ડી જુઓ, તેમાં પણ આકૃતિ પૂરી કરે તેવા ચાપ નથી, એટલે એ પણ ખોટું છે. તો અહીં આકૃતિ બી એ સાચી આકૃતિ બનશે, આપણો જવાબ આવશે વિકલ્પ બી. ચાલો આપણે એ આકૃતિને હવે આ લુપ્ત ભાગ પર મૂકીએ ઉચકીને. ચાલો, મુકાઈ ગઈ, વર્તુળ આખું થઈ ગયું. ચારે બાજુથી જુઓ. વિદ્યાર્થીની મિત્રો માટે આ જવાબ આપવો ખૂબ સરળ. તમે રંગોળીની ડિઝાઇન બનાવતા હોય ત્યારે બધા ભાગ ચારે ભાગને સરખા ભાગે યોગ્ય અંતરે અને એક સરખું બનાવો છો ને, તો એના આધારે તમને ઝડપથી ખ્યાલ આવી જાય કે કયો ભાગ લુપ્ત થઈ ગયો છે આકૃતિનો. આગળ જોઈએ, પ્રશ્ન બે જુઓ. અહીં આ જે આકૃતિ છે તેમાં આપણે જોઈને એમ કહી શકીએ કે આ ડાર્ક કરેલો ભાગ હશે, પૂર્ણ ચોરસ ડાર્ક કરેલો ભાગ હોય, જે કંઈક આ પ્રમાણે બને છે. તો શું ડાર્ક કરેલો ભાગ ડાબી બાજુ ઉપરની તરફ, લુપ્ત થયેલા ભાગની ડાબી બાજુ ઉપરની તરફ હશે? તો આપણે ડાબી બાજુ ઉપરની તરફ એટલે કે આ કોર્નર આપણે પસંદ કરવાનું છે, એનો ભાગ ઘટ્ટ કરેલો આપણને મળવો જોઈએ. તો આકૃતિ એ એ પ્રમાણે છે, પરંતુ આકૃતિ બી જુઓ. આકૃતિ બીમાં એ પ્રમાણે ડાર્ક કરેલો ભાગ આપણને દેખાતો નથી, ઘટ્ટ કરેલો ચોરસ જેવું. તો આકૃતિ બી આપણો જવાબ હોઈ શકે નહીં. આકૃતિ સી જુઓ, એમાં પણ ડાબી તરફ ઉપરની તરફ, ડાબી ઉપરની તરફ આ રીતે ડાર્ક કરેલો ભાગ હોવો જોઈએ, તેના બદલે અહીં તો જમણી તરફ છે, તો આ પણ આકૃતિ સી પણ આપણો ગાયબ ભાગ નથી. આકૃતિ ડી જુઓ, એમાં ગાયબ ભાગ છે, ડાર્ક કરેલો ભાગ ડાબી તરફ ઉપરની તરફ છે. તો આકૃતિ એ અને આકૃતિ થી કોઈ જવાબ હોઈ શકે, પરંતુ હવે આપણે બીજો ટોપિક ધ્યાને લઈશું. આ ત્રાંસી લીટી ધરાવતા બે રેખાખંડો મળે છે, જે આકૃતિ એમાં છે, આકૃતિ ડીમાં પણ છે, પરંતુ એક વધારાની લીટી અહીં આકૃતિ ડીમાં છે, જે પ્રશ્નચિત્રમાં બંધ બેસશે નહીં. એટલે આપણો જવાબ આવશે વિકલ્પ એ. વિકલ્પ એ ને આપણે ગાયબ ભાગમાં મૂકીએ.
હા, ગોઠવાઈ ગયું ને? તો આ રીતે વિકલ્પ એ આપણો જવાબ આવશે. આપણે જોઈએ પ્રશ્ન ત્રણ. અહીં ત્રણ જે છે આકૃતિ, એ ત્રણે ત્રણ આકૃતિ એક સરખી છે. મતલબ કે અહીં જે ચોરસ છે એના ચાર સરખા ભાગ પાડતા ત્રણ ભાગ એક સરખા જ છે. એનો અર્થ એમ કે ચોથો ભાગ પણ એના જેવો જ દેખાવો જોઈએ. તો આપણે એના જેવો જ દેખાતો હોય તેવો ચોથો ભાગ શોધીએ. તો એમાં આકૃતિ એ જોઈ ધ્યાનપૂર્વક જોતા આપણને તેવી જણાઈ રહી છે, પરંતુ આપણે તો ખોટી આકૃતિઓ શોધવાની છે, તો બીજા બધા પણ ચેક કરી જોઈએ. અહીં આકૃતિની દિશા જુઓ, આપણે બધી જ લીટીઓ આ રીતે છે, આ અલગ દિશામાં જઈ રહી છે. તો આપણે વિકલ્પ બી આપણો જવાબ આવશે નહીં. વિકલ્પ સીમાં અહીં એક લાઈન મિસિંગ છે, જે તમે અહીં જોઈ શકો છો. આકૃતિ સીમાં એક લાઈન નથી, એટલે આકૃતિ સી પણ આપણો જવાબ નથી. અને આકૃતિ સીની લાઈન વિરુદ્ધ દિશામાં છે, અલગ દિશામાં છે, એટલે એ પણ આપણો જવાબ નથી. આકૃતિ ડીમાં એક લાઈન મિસિંગ છે અને અહીં એક વધારાની નાની લાઈન છે, જે આપણે અહીં કશે છે નહીં, અને ખૂબ નાનો ત્રિકોણ પણ બનાવે છે. એવો નાનો ત્રિકોણ તો ત્રણ આકૃતિઓ પૈકી એકેયમાં નથી, તો ચોથા ભાગમાં તો ક્યાંથી હોય? એટલે આ વિકલ્પ ડી પણ જવાબ હોઈ શકે નહીં. આમ આપણને ત્રણ ખોટા જવાબ મળી ગયા. વિકલ્પ એ જે છે એ સાચો છે. આપણે વિકલ્પ એની આકૃતિને પ્રશ્ન આકૃતિમાં મૂકીએ. હા, ગોઠવાઈ ગયું ને? તમે કહેશો હા, તો આપણો જવાબ સાચો છે. વિદ્યાર્થી મિત્રો, તમારે પણ જવાબ આપવાનો છે મારા પહેલા, તો તમે તૈયાર થઈ જાઓ. નેક્સ્ટ પ્રશ્ન આવે છે પ્રશ્ન નંબર ચાર. હવે અત્યાર સુધી એવું હતું કે આ નીચેનો ભાગ ગાયબ હતો, હવે ઉપરનો ભાગ ગાયબ છે. એટલે જો તમે રંગોળી બનાવો છો સમજો, તો તમારે આ રંગોળી પૂરી કરવા માટે શું કરવું પડે તો તમે જાતે કલ્પના કરી શકો. સૌ પ્રથમ તો અહીં એક ચોરસ હોય આખું, જે તમે સમજી શકો છો, અને બીજું પણ એક ચોરસ હોય જે એનાથી મોટું છે. આમ બે ચોરસ જો પૂર્ણ કરીએ તો બે ત્રાંસી લીટીઓ બને. એમાં એક તો વિકર્ણ હોય અને બીજી ત્રાંસી લીટી તેના નીચેના ભાગમાં હોય. બીજું, બધા ચોરસની બબ્બે લીટીઓ જે છે, આ ચોરસમાં બે લીટીઓની વચ્ચે એક સર્કલ છે, તો એવું આપણે શોધવાનું છે. આકૃતિ એમાં જુઓ, આ સર્કલ યોગ્ય જગ્યાએ નથી, બે લીટીઓની વચ્ચે હોવું જોઈએ, પરંતુ ત્યાં નથી, એટલે આ સર્કલ ખોટી જગ્યાએ છે, એટલે આપણે આ આકૃતિ બંધ બેસતી નથી. આકૃતિ બી જુઓ, એમાં લુપ્ત થયેલા ભાગમાં બે નાના વર્તુળ છે, પરંતુ આપણે બાકીના જે ત્રણ ભાગ દેખાઈ રહ્યા છે તેમાં તો એક એક વર્તુળ જ છે, તો આમાં વધારાનું વર્તુળ છે એટલે આકૃતિ બી પણ આપણો જવાબ નથી. એ સિવાય એની જે દિશા છે તે આ પ્રમાણે છે. જુઓ, અત્યારે બોલપેન ફરી રહી છે ને એ પ્રમાણે, પરંતુ વાસ્તવિક કેવી હોવી જોઈએ? આ પ્રમાણે હોવી જોઈએ. તો આ રીતે નહીં ચાલે, એટલે આકૃતિ બી પણ ખોટી છે. આકૃતિ સી જુઓ, આકૃતિ સીમાં પણ દિશા ખોટી છે, ખોટી દિશા માટે લીટીઓ બની છે, એટલે અહીં આકૃતિ સી પણ આપણો જવાબ નથી. તો ત્રણ આકૃતિ ખોટી છે એવું કન્ફર્મ ખબર પડી ગઈ, એટલે ચોથી આકૃતિ સાચી હોય. બીજું, અહીં બે લીટીઓ બને છે ચોરસ પૂર્ણ કરવા માટે અને તેની વચ્ચે વર્તુળ છે, તે પણ અહીં દેખાય છે. અહીં બે લીટીઓ ત્રાસી છે અને તેના વચ્ચે વર્તુળ છે, જે આકૃતિ ડીમાં આપણને જોવા મળી રહ્યું છે. તો આકૃતિ ડી સાચી છે. હવે આપણે આ કટિંગ ભાગને, લુપ્ત થયેલા ભાગને મૂળ આકૃતિ પર મૂકીએ. હા, આકૃતિ હવે જોતા પરિપૂર્ણ લાગે છે. આમ લુપ્ત થયેલો ભાગ, ગાયબ થયેલો ભાગ આપણને મળી ગયો વિકલ્પ ડીમાં. પ્રશ્ન પાંચ તમારા માટે. અહીં તમે ધ્યાનપૂર્વક જુઓ તો આકૃતિમાં આ એક સળંગ લીટી છે, જે અત્યારે બોલપેનથી હું બતાવી રહ્યો છું. એવી જ રીત લીટી અહીં પણ સળંગ હોય. એનો અર્થ એમ કે લુપ્ત થયેલા ભાગમાં આટલો ભાગ જે છે એ લીટી હશે અને તે ક્યાંથી હોય તો તે આ જે કોર ખૂણો છે ને, બરાબર ખૂણો ચોરસનો, તે ભાગમાંથી એ લીટી નીકળતી હોય. તો એવું એક ખૂણોમાંથી લીટી નીકળે છે તે અહીં આપણે જોઈ શકીએ છીએ. અહીં લીટી કોર્નરમાંથી, ખૂણામાંથી નીકળતી આપણે જોઈ શકીએ છીએ. પરંતુ આકૃતિ બી જુઓ, તેમાં લીટી ખૂણામાંથી નીકળતી નથી અને તે ક્યાંક જરાક સાઈડ પરથી નીકળે છે. તો આકૃતિ બી આપણો જવાબ હોઈ શકે નહીં. આકૃતિ સીમાં પણ લીટી ખૂણામાંથી નીકળતી હોવી જોઈએ, કારણ કે અહીં ચારે લીટીઓ ખૂણામાંથી નીકળે છે. તો આ આપણો જવાબ નથી. આકૃતિ ડીમાં એ પ્રમાણે થાય છે. હવે આપણે આકૃતિ એ અને આકૃતિ ડી બંનેમાં સાચું શું તે શોધવાનું. તો એના માટે અહીં જરાક નજર મારો, આવું એક લીટી હોવી જોઈએ ને, કારણ બીજા ત્રણ ભાગમાં એ પ્રમાણેની લીટી છે. તો આકૃતિ પૂર્ણ કરવા માટે એક લીટી આવી પણ આવશે, પરંતુ એક જ ત્રાસી લીટી આવશે જે આકૃતિ એમાં છે, પરંતુ આકૃતિ ડીમાં એવી ત્રાસી લીટી નથી. તો આકૃતિ ડી તો જરાક ચોરસ જેવું બનાવી કાઢે છે, તો આકૃતિ ડી આપણો જવાબ નથી.
તમે મારા પહેલા જવાબ આપી દીધો હશે. હવે આપણે વિકલ્પ એના ગાયબ ભાગને મૂકીએ તો આકૃતિ હવે પરિપૂર્ણ થયેલી જણાય છે. આપણો આગળનો પ્રશ્ન, પ્રશ્ન નંબર છ, ચોરસ છે, એના બાજુમાં મોટો ચોરસ છે, તેની સાથે સંબંધ ધરાવે છે તેના બાજુની આકૃતિ કે નાના નાના ત્રણ ચોરસ છે, એના બાજુમાં મોટા ચોરસ છે અને તેના બાજુમાં ડાર્ક કરેલા મોટા ચોરસ છે ત્રણ. આવું જ કંઈક નીચેની આકૃતિ સાથે પણ સંબંધમાં આવશે કે ઉપર જેમ ચોરસ ચોરસ છે અને બેના ત્રણ થઈ જાય તેવી જ રીતે નીચે ગોળ ગોળ છે, તો ગોળ જ હોવા જોઈએ ને, નાના ગોળ. તો નાના ગોળ આપણે શોધીએ તો અહીં નાનું ગોળ નથી, પરંતુ આ તો ચોરસ છે, એટલે આ આપણો જવાબ નહીં હોઈ શકે. આકૃતિ બીમાં તો ગોળ છે પરંતુ ડાર્ક કરેલા છે, જે શરૂઆતમાં નહીં પણ છેલ્લે હોય, તો આ પણ આપણો જવાબ નથી. આકૃતિ સીમાં મોટા વર્તુળ આવી ગયા પહેલા, પરંતુ શરૂઆતમાં તો નાના વર્તુળ આવવા જોઈએ ને આપણા સંબંધ પ્રમાણે. ઉપરની આકૃતિમાં જેવો સંબંધ છે તેવો જ નીચેની બે આકૃતિઓ વચ્ચે સંબંધ આવે, તો નાના ચોરસ હોવા જોઈએ પરંતુ એવા નથી, એટલે આ પણ આપણો જવાબ હોઈ શકે નહીં. આકૃતિ ડીમાં નાનો ચોર નાના વર્તુળ બરાબર છે અને તેના બાજુમાં મોટા વર્તુળ અને તેના બાજુમાં ઘટ્ટ કરેલા વર્તુળ, તો આ આપણો વિકલ્પ ડી સાચો જવાબ આવશે. જ્યારે હું આકૃતિને કટિંગ ભાગને મૂળ જગ્યાએ મૂકું ત્યારે તમે આકૃતિને ધ્યાનપૂર્વક જોજો, એટલે તમે જવાબનો સંબંધ કેળવી શકો. તો હવે હું મૂકી રહ્યો છું, જુઓ. હા, સરસ. જેમ ઉપર સંબંધ છે તેવો જ અહીં નીચે પણ સંબંધ તમને જોવા મળી રહ્યો છે. તો આકૃતિ ડી એ લુપ્ત ભાગ આવશે. પ્રશ્ન સાત જુઓ, અહીં આ ભાગ લુપ્ત છે જ્યાં પ્રશ્નાર્થ ચિહ્ન કર્યું છે. તો સૌથી પહેલા તો સંબંધ આપણે જોઈએ કે સામ સામેની બાજુઓ, સામ સામેના માપ છે ને, એ ભાગ એક સરખા લાગી રહ્યા છે. જેમ કે તમે સામ સામે વર્તુળ જોઈ શકો છો અને સામ સામે ઊભી લીટી પણ જોઈ શકો છો. તો શું અહીં સામ સામે ચોરસ હોવા જોઈએ? હોવા જોઈએ ને? હા, તો સામ સામે ચોરસ હોવા જોઈએ, એટલે કે આપણા લુપ્ત થયેલા ભાગમાં ચોરસ ક્યાંક હોવું જોઈએ. તો ચાલો, આકૃતિ એમાં તો બીમાં અને ડીમાં ચોરસ દેખાય છે, પરંતુ આકૃતિ સીમાં ચોરસ નથી, તો એ ખોટો જવાબ હોય. બીજી વસ્તુ કે આકૃતિ સામ સામેની સરખી સંમિત બને છે, તો જો સામસામેની લીટીઓ ઊભી હોય તો આપણે અહીં સામસામેની લીટીઓ આડી હોવી જોઈએ ને, એ જ નિયમ પ્રમાણે. જુઓ, લીલા કલરથી હું એ લીટીઓ દર્શાવી રહ્યો છું, તો એ લીટી આડી હોવી જોઈએ. આકૃતિ એમાં આડી લીટી નથી, ઊભી લીટી છે, તો એ નહીં હોય. આકૃતિ બીમાં આડી લીટી તો છે, પરંતુ ધ્યાનપૂર્વક જોતા અહીં આડી લીટીની નીચે ચોરસ, અહીં આડી લીટીની નીચે વત્તાની નિશાની હોવી જોઈએ, જ્યારે આકૃતિ બીમાં આડી લીટીની ઉપર વત્તાની નિશાની છે, તો આકૃતિ બી પણ બંધ બેસશે નહીં. આકૃતિ ડી હવે બચી, જે સાચો જવાબ હોય. આપણે એ લુપ્ત ભાગ મૂકીએ છીએ મૂળ જગ્યા પર, તો આ આપણે ભાગ મૂક્યો. હવે ધ્યાનપૂર્વક આકૃતિ જોતા આકૃતિ પૂર્ણ થઈ હોય તેમ આપણને જણાય છે. હા, ખૂબ મજા પડે છે, મને ખબર પડી. ચાલો, આઠમો પ્રશ્ન. એમાં સામસામેની જે આકૃતિ છે એ સમમિત છે. જેમ કે આ તરફ જે છે એ નેવુંના ખૂણાવાળી આકૃતિ છે, તો તેના સામેના બાજુ પણ એ જ રીતે આકૃતિ બને છે. પર તો અહીં પણ સામસામેની બાજુ આપણે ધ્યાને લઈશું તો અહીં લીટી તો સળંગ આવવી જોઈએ. જુઓ, આ સળંગ લીટી છે ને, તો અહીં પણ સળંગ લીટી હોવી જોઈએ, જે હું તમને બ્લુ કલરથી બતાવી રહ્યો છું. તો સળંગ લીટી હોવી જોઈએ અને આ ભાગ સામ સામેનો ભાગ સમમિત સરખો જેવો છે, એકબીજા સાથે સંબંધ ધરાવે છે, તો વળાંકવાળો હોય. અહીં આકૃતિ એ વળાંકવાળી છે તો તે આપણો જવાબમાંથી એક હોઈ શકે. આકૃતિ બી જે છે એમાં થોડા વળાંક છે ને થોડા નેવુંના ખૂણાવાળા ખાંચા છે, તો એવું હોય નહીં, એટલે આ આકૃતિ બી આપણો જવાબ હોઈ શકે નહીં. આકૃતિ સી આપણો જવાબ હોઈ શકે, તેમાં તેમાં વળાંક છે, ખાંચા નથી. જ્યારે આકૃતિ ડીમાં ખાંચા છે, એટલે કે નેવુંના ખૂણા છે, તો આ આપણો જવાબ હોઈ શકે નહીં, કારણ આપણે સામસામેની આકૃતિ પ્રમાણે તો વળાંકવાળી હોવી જોઈએ, તો આકૃતિ ડી પણ આપણો જવાબ નથી. હવે આકૃતિ એ અને બી પૈકી સાચી કઈ તે શોધીએ. એના માટે અહીં આપણે સંખ્યા ગણીએ તો એક, બે, ત્રણ, ચાર ને પાંચ છે, પાંચ વળાંક. અહીં ચાર વળાંક છે. હવે આપણી પાસે અહીં કેટલા છે તે જોઈ લઈએ પ્રશ્ન ચિત્રમાં. તો એક, બે, ત્રણ, ચાર, તો જેમાં ચાર છે એ સાચું. આકૃતિ એમાં પાંચ વળાંક છે, એટલે વધારાનો વળાંક કોઈની સાથે મેળ ખાશે નહીં, એટલે આકૃતિ એ ખોટી અને આકૃતિ સી સાચી. હવે જ્યારે હું આકૃતિ સીને કટિંગને લુપ્ત ભાગમાં મૂકીશ ત્યારે તમે આકૃતિ પરિપૂર્ણ થયેલી સમજશો. તો આ મૂકી હા, હવે જુઓ કેવી સરસ મજાની આકૃતિ દેખાઈ રહી છે. આ આકૃતિઓ જે રંગોળી બનાવતી વિદ્યાર્થીની છે ને ધોરણ પાંચની, એને ખૂબ જલ્દી આવડી જશે જવાબ અને એને જલ્દી મળી પણ જાય. આગળ જોઈએ નવમો પ્રશ્ન. અહીં લુપ્ત થયેલા ભાગ ચાર સરખા ભાગમાંથી એક ભાગ લુપ્ત થયો છે. હવે ધ્યાનપૂર્વક જોતા આ જે વર્તુળ બને છે એ વર્તુળ પરિપૂર્ણ થવું જોઈએ. તો આ તરફનો જ્યારે ડાબી બાજુનો નીચેનો ભાગ ગાયબ છે ત્યારે આ રીતે વર્તુળ બને, એટલે કે આપણો આ લુપ્ત ભાગને આ રીતે વળાંક આવવો જોઈએ જે વર્તુળને પૂર્ણ કરે. આકૃતિ એમાં એ પ્રમાણેનો વળાંક દેખાઈ રહ્યો છે. આકૃતિ બીમાં એ પ્રમાણેનો વળાંક નથી જે વર્તુળ પૂર્ણ કરે, એટલે આકૃતિ બી ખોટી. આકૃતિ સીમાં વળાંક એ પ્રમાણેનો નથી, ઊંધો વળાંક છે, એટલે ઊંધો વળાંક તો કયા વર્તુળ થોડો પૂર્ણ કરે, એટલે આકૃતિ સી પણ આપણો જવાબ આવશે નહીં. આકૃતિ ડી છે એમાં એ પ્રમાણે છે, પરંતુ આકૃતિ એ અને ડીમાં આપણે જોઈશું તો વર્તુળ જે છે ને તે ઉપરની તરફ છે અને પેલી જે ડિઝાઇન છે એ સિવાયની તે પાછળના ભાગમાં આવેલી હોય તેમ જણાય છે. એવું જ અહીં પણ તમને ખબર પડશે. અહીં આ ડિઝાઇન ઉપરની તરફ આવી ગઈ. એ સિવાય તમે આ જે ખાંચો છે ને તેની કલ્પના કરો કે અહીં તો બબ્બે લીટી હોવી જોઈએ, તો આ નાના નાના ચોરસ બી પૂરા થવા જોઈએ ને, તો એવું થતું નથી, એટલે આકૃતિ ડી ખોટી છે. હવે આકૃતિ બી એ સાચી આકૃતિ થઈ. તો આપણે કટિંગ ભાગને આકૃતિમાં પ્રશ્ન ચિત્રમાં મૂકીએ. હમ સરસ મજાની આકૃતિ બની છે. તમે રાવી રંગોળી બનાવજો હે. ચાલો આગળ જોઈએ પ્રશ્ન દસ. અહીં આપણે ધ્યાનપૂર્વક જોતા એક ચોરસ છે, તેને બરાબર મધ્ય ભાગમાં અડે તે પ્રમાણે એક બીજો ચોરસ છે, તેના પર ત્રીજો ચોરસ છે, તેના પર ચોથો ચોરસ છે. આમ ચોરસને આડા અવળી ગોઠવીને તેના પર આકૃતિ બની છે. અને છેલ્લે જે નાના ચોરસ છે, ચાર ભાગના ચોરસ છે, તેમાં એક વિકર્ણ સ્વરૂપ બને છે. તો ધ્યાનપૂર્વક જોતા એક આપણને ત્રાસી લીટી અહીં મળે જે આપણને ચોરસ પૂર્ણ કરે. તો સૌથી પહેલા તો આ ભાગ આપણે આ પ્રમાણેનો જ હોવો જોઈએ.
જે તમે અત્યારે બોલપેન ફરે છે તેવો ભાગની કલ્પના કરો. જો તમે રંગોળી ભરો તો આ ભાગ કેવો બનાવો? આ ભાગ અહીં નીચેની તરફ બનાવો ને, તો આવો જ ભાગ નીચેની તરફ જમણી બાજુ જોવાનો છે, એવું અહીં નથી. તો આ આકૃતિ બંધ બેસતી નથી. અહીં જમણી બાજુ બનાવો, પણ તમે ત્રણમાં જો આવી લીટી કરી હોય અને આમાં તો એક જ લીટી છે, આમાં બે લીટી છે અને એ પાછી દિશા ચૂકાઈ ગઈ છે, તો આકૃતિ બી પણ નથી. આકૃતિ સી છે એ બંધ બેસતી દેખાઈ રહી છે. પર અને આકૃતિ ડીમાં તમે જુઓ, તમે અહીં બે લીટી પાડી, અહીં બે લીટી પાડી ત્રિકોણમાં, અહીં ત્રિકોણમાં બે લીટી પાડી, તો અહીં પણ જે ત્રિકોણ બનાવશો એમાં બે લીટી જ બનાવશો ને? હા, તો અહીં તો એક બે ત્રણ ને ચાર લીટી બનાવી છે, તો આવું તો તમે રંગોળી ભરતી વખતે નહીં કરો, એટલે આ ખોટો છે. હવે વિકલ્પ સી એ આપણો જવાબ છે. આપણે વિકલ્પ સી ને આકૃતિ પર બેસાડીએ. ચાલો, એ ગઈ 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 ગઈ, હા બેસી ગઈ ને, બરાબર. આકૃતિ પૂર્ણ થઈ ગઈ. હા, ચાલો, મને વિશ્વાસ છે તમે વિકલ્પ સી જ જવાબ આપ્યો હોય. ચાલો, હવે હું તમને પાંચ સેકન્ડ આપું છું, તમે અગિયારમો પ્રશ્ન સોલ્વ કરો. તો આપણો સમય શરૂ થાય છે. ચાલો, સમય પૂરો. તમે આ પ્રશ્નાર્થ ચિહ્ન જોયું, અહીં આપણો લુપ્ત ભાગ છે. તો સૌ પ્રથમ તો આ જે લીટી છે અહીં સંપૂર્ણ લીટી છે, તો એવી જ આ તરફની લીટી પણ સંપૂર્ણ હોય, મતલબ કે પૂર્ણ વ્યાસ બને તેવી હોય, અને કેન્દ્રથી ગણે તો તે ત્રિજ્યા બને તેવી હોય, બરાબર. તો લુપ્ત ભાગમાં ત્રિજ્યા હોવી જોઈએ. અહીં આપણે જોતા એવું જણાઈ રહ્યું છે, પરંતુ આકૃતિ બી જુઓ, આકૃતિ બીમાં ત્રિજ્યા બને છે. વર્તુળને જો આખું વર્તુળ ગણીએ તો અહીંથી લાઈન શરૂ થઈને અહીં સુધી હોવી જોઈએ ને, આ ભાગ તો ગાયબ છે, એટલે અહીં આ આપણી આકૃતિ નથી. આકૃતિ સીમાં પણ આ ભાગમાં લીટી પૂર્ણ થતી નથી, ત્રિજ્યા પૂર્ણ થતી નથી, એટલે એ પણ આપણો જવાબ નથી. આકૃતિ ડીમાં પણ આ ભાગ જુઓ, લીટી પૂર્ણ કરતી નથી, કારણ આપણી લીટી તો સળંગ હોવી જોઈએ, એવું થતું નથી આકૃતિ ડીમાં, એટલે એ પણ આપણો જવાબ નથી. આકૃતિ એ એ આપણો જવાબ છે. આપણે આકૃતિ એને લુપ્ત ભાગ પર મૂકીએ.
સરસ, કેટલી સરસ મજાની આકૃતિ તૈયાર થઈ ગઈ. વિદ્યાર્થી મિત્રો, એનિમેશન મારફત તમને આ વિડીયો ખૂબ સરળતાથી સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. તમે આવા ઓછામાં ઓછા પચાસ કે તેથી વધુ પ્રશ્નો સોલ્વ કરજો તો જ તમે મેરિટમાં આવવા માટે પ્રયત્ન સાચી દિશામાં કર્યો તેમ ગણાશે અને ચોક્કસથી મેરિટમાં આવશો. તો ચાલો, તમને પરીક્ષા માટે બેસ્ટ ઓફ લક. વિડીયોને લાઈક તો કર્યો છે ને? આવજો.